નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી જંબુસર બાયપાસ રોડ પર ઝૂંપડાઓમાં આગ, ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ભરૂચના જંબુસર બાયપાસ રોડ પર આવેલ ઝૂંપડાઓમાં આજ રોજ બપોરના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના જંબુસર બાયપાસ રોડ પર આવેલ ઝૂંપડાઓમાં આજ રોજ બપોરના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચમાં ઉનાળાના સમયમાં આગ લાગવાના બનાવમાં વધારો થયો છે, ત્યારે આજ રોજ બપોરના સમયે ભરૂચના જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલ ઝૂંપડાઓમાં આગ ફાટી નીકળી હતી, જેમાં 3થી 4 ઝૂંપડાઓમાં આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે શ્રમજીવી પરિવારની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Jambusar, Bharuch.